જૂનાગઢ માર્કેટ યાર્ડમાં કેસર કેરીની બમ્પર આવક નોંધાઈ છે. એક જ દિવસમાં કેસર કેરીના અઠ્યાવીસ હજાર બોક્સની આવક નોંધાઈ છે, જે ચાલુ સિઝનમાં એક દિવસની સૌથી વધુ આવક છે. ચાલુ વર્ષે અત્યાર સુધી કેસર કેરીના બે લાખથી વધુ બોક્સની આવક થઈ છે અને કેસર કેરીના દસ કિલોના પ્રતિ બોક્સનો ભાવ એક હજારથી એક હજાર ત્રણસો સુધી રહ્યો છે. મહત્વનું છે કે માવઠાના કારણે આંબાવાડી ધરાવતા ખેડૂતો આંબાઓ પરથી કેરીનો પાક ઉતારી રહ્યા છે, જેના કારણે કેરીની આવકમાં વધારો નોંધાયો છે. તો માવઠાની દહેશતે એક તરફ ખેડૂતો કેરી પણ ઉતારી રહ્યા છે, પરંતુ બીજી તરફ રસદાર કેસર કેરીથી માર્કેટ યાર્ડ ઉભરાયું છે.
કેસર કેરીની અંદાજિત અઠ્યાવીસ હજાર બોક્સની આવક નોંધાઈ છે. કેસર કેરીની આવક આમ જોઈએ તો છેલ્લા એક મહિના કરતાં વધુ સમયથી ચાલુ હતી. છેલ્લા એક મહિનામાં ગણીએ તો અંદાજિત બે લાખ કરતાં વધુ બોક્સની આવક થઈ છે, પરંતુ આજે સિઝનની સૌથી વધુ આવક નોંધાઈ છે. હાલ આપ જોઈએ છીએ વરસાદની માવઠાની જે આગાહી છે, આ માવઠું થઈ ગયું છે, જેના લીધે ખેડૂતો માલનો બગાડ ન થાય, પાકનો બગાડ ન થાય તેના માટે જલ્દીથી કેસર કેરીનો પાક ઉતારી અને માર્કેટિંગ યાર્ડ ખાતે મોકલી રહ્યા છે વેચવા માટે.